મિત્રો, અહીંયા કેટલો સેવાજ આવી ગયો જોઈ લ્યો. મિત્રો, ફૂલ પાણી આવે હો ભાઈ વરસાદનું. હા હા, કે આ જે વસ્તુ કરીએ ને એનાથી આપણે મગજને બહુ એટલે બહુ શાંતિ મળે.
એટલે તમે સારું કરો તો સારું મેળવશો, ખરાબ કરો તો ખરાબ મેળવશો.
જે ઝરણાનો આનંદ માણ્યો ને ભાઈ, એ બહુ મસ્ત મજા જ આવી હતી. હું કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. વરસાદનું વાતાવરણ છે ને અહીંયા બધા પંખીડા બેઠા છે, બરાબર. તો આપણે અહીંયા ચકલાને અહીંયા ચણ નાખવા આવી ગયા છે, બધા બિસ્કીટ ને બધું બધું નાખવાનું છે. તો આજનો રવિવાર હતો કે ભાઈ બપોર પછી એને જાય આપણે અને કાંઈક નવો નવો મજા આવે અને એન્જોયમેન્ટ કરીએ. આમ બારે ઘુમરો મારવા જઈએ અને આગળ હજી જાઉં માછલીને આપણે ખાવાનું દેવું ને પછી બિસ્કીટ નાખશું કૂતરાને. તો અહીંયા કૂતરા નથી, તો અહીંયા આપણે ચણ નાખી દીધું છે. હવે પછી આપણે આગળ છે ને કૂતરા મળે ને તો કૂતરાને આપણે બિસ્કીટ નાખીએ.
Sol y arena, oh so bright. Baila conmigo
ત્યાં એટલો ગારો છે ને અત્યારે ચોમાસાના સિઝનમાં જાઓ ગામડામાં આવું જ હોય બધું, ગારો ગારો ને ગારો. મિત્રો, અહીંયા કેટલો સેવાજ આવી ગયો જોઈ લ્યો. અત્યારે બાટલો પૂરો થઈ ગયો છે એવું લાગે છે.
ગેસનો બાટલો
અધવચારે વાડીએમાં આપણે રોકાણા છીએ અને ગેસનો બાટલો પૂરો થઈ ગયો એવું લાગે. પૂરો થઈ ગયો કે ખાલી? હે પૂરો?
પૂરો પૂરો. આમાં હવા ના નીકળે ને એટલે મિત્રો પૂરું જ થઈ જાય એમાં કઈ મિત્રો પછી આમાં કઈ નીકળે નહીં બીજું.
કાંઈ વાંધો નહીં, હાલો પેટ્રોલમાં હવે લઈ લઈ. આ એક સુવિધા સારી કે પેટ્રોલમાં પણ આવી જાય.
toda la night. El ritmo suena.
તો અહીંથી
જવા દે જવા દે, હેઠે ઉતાર દે. ડાયરેક્ટ ઓલું તાર તો અંદર ડાયરેક્ટ અંદર જ કરી જાવ. મિત્રો જોવો, નદી આવી ગઈ છે, મસ્ત મજાની ભાદર નદી. મિત્રો ફૂલ પાણી આવે હો ભાઈ વરસાદનું. હા હા,
હા હા હા, મજા આવી ગઈ હો પણ.
મજા આવી ને?
Can you feel? Move your body. It's so real.
Ganesh વિસર્જન કરવા આવ્યા છે ઘણા લોકો. જો આ ટેમ્પામાં આવ્યા છે, ટેમ્પામાં બહુ મસ્ત મજાનું બાંધીને આવ્યા છે અને અહીંયા ગણેશ વિસર્જન કર્યું છે ભાઈ. અત્યારે નદી ફૂલ ભરી છે, અહીંયા પાણીનું પીવાનું છે. મિત્રો અમે વાં પેલા હે ને નાખતા અમે બરોબર ચણ ને બધું, ત્યાંથી નવું માછલીને ખવડાવતા. અત્યારે પાણી તો ફૂલ એટલે ફૂલ ભર્યું, એટલે ભેગું થવું કઠણ.
કાંઈ નહીં, અહીંયા તો આવી જા આવી જા.
હે ત્યાં નીચે બેસી જવું આપણે.
હો, અહીંથી ના જવાય ભાઈ.
અહીંયા રહ્યું જો, આથી આ આપણે અહીંથી પગથિયાથી ઉતરીને ગયા છે.
હાલ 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 હાલ.
રેડી? ચાલો મિત્રો, મસ્ત મજાના લોટ બનાવીને આવ્યા છીએ. હમણાં માછલીઓ નાખીએ. જુઓ કેટલી બધું માછલીઓ આવે ને એક હારે, જોજો ગયા, જોજો આમાં નકર ડાયરેક્ટ સ્વાહા આપણું વિસર્જન થઈ જાય અહીંથી.
અહીંયા આવતા ને બસ અહીંયા સાફ સુફ સારું હોય.
પગથિયા બહુ નાના નાના. આપણે લોટ લઈ આવ્યા છે ઘરનો પૈસેલ બાંધીને, બરાબર. આ લોટ અને બિસ્કીટ તો આપણે કૂતરાને બહાર નાખશું. તો માછલી આવી, જો જો લઈને વહી ગયો. જો હમણાં હજી એક નાખે, એક થોડોક મોટો નાખતો કે મોટો ઉપાડી નાખે. જો વાં નાખ્યું હોય મિત્રો, જોજો હમણાં, જો હમણાં આવી જાય હો ઘડીક વાર ગાયબ.
Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how.
આ જે વસ્તુ આપણે કરીએ ને તો અમે તો એન્જોયમેન્ટ માટે ને મનોરંજન માટે થોડી ઘણી સેવા થઈ જાય એના માટે કરતા હતા. પણ અમને એક ખબર પડી કે આ જે વસ્તુ કરીએ ને એનાથી આપણે મગજને બહુ એટલે બહુ શાંતિ મળે. કારણ કે હે ને આમ નેચર વાતાવરણ, બરોબર ને ભાઈ?
તમે એકવાર નેચર વાતાવરણ પણ તમે એકવાર ટ્રાય કરીને જોજો, 2-3 રવિવાર કરો એટલે તમને એમ થઈ જાય કે આ ખરેખર આ કહેતો તો એ સાચી વસ્તુ છે.
હમ
આ વસ્તુ કરવાથી હે ને તમને મનને શાંતિ મળશે, બીજું તમારા પુણ્ય વધશે. એટલે તમે સારું કરો તો સારું મેળવશો, ખરાબ કરો તો ખરાબ મેળવશો.
હમ ઉપરથી જોવો છાંટા પણ આવવા માંડ્યા છે, એટલે થોડીક આમ વધારે મજા આવશે.
આવી નેચરની તમને હે ને મજા હે ને કાયમી ના મળે, ખાલી એક રવિવાર હોય તમારી પાસે.
રવિવાર હોય.
એટલે રવિવારે તમે આવો આનંદ લ્યો ને તો તમને ખરેખર આમ અનેરો આનંદ આવશે. બાકી તમે ગામમાં બીજા આટા ફેરા મારો એના કરતાં તમે જે આ શાંતિમાં તમે જે અનુભવ કરો ને એના જેવી એ કઈ વસ્તુ જ નથી.
મજા ના આવે કા? ખરેખર એ વસ્તુ જોવા જેવી કે મિત્રો આપણે એક હોલિડે કહીએ ને કે ભાઈ એક રજાનો દિવસ તો રવિવાર છે, બરાબર. અને એ રવિવારમાં છે ને આપણે એક આવી રીતના ફાળવીએ ને તો હકીકત એક ફેરી ટ્રાય કરજો, આ વસ્તુનો તમે એક ફેરી અનુભવ કરજો. ખરેખર બહુ એટલે બહુ સુકૂનની વાત છે, મજા આવશે. જે કાંઈ પણ ડિપ્રેશન હશે, જે કાંઈ પણ વસ્તુ હોય છે ને એનાથી તમને શાંતિ મળશે. કારણ કે નેચર એક એવી વસ્તુ છે કે એને તમે પ્રકૃતિને આપણે જોઈએ ને તો એનાથી આપણે શાંતિ મળે. અને બીજી વસ્તુ એ કે આપણે જે નજરે જોઈએ છે ને એ જ વસ્તુ ઉપર આપણે વધારે એક્સપિરિયન્સ કરીને એનું રિસર્ચ કરીએ છીએ. એટલે આપણે જે આ વસ્તુ જોવું ને આનું રિસર્ચ કરવા બેસીશું ને આપણે તો બહુ એટલે બહુ મજા આવશે. કારણ કે અહીંયા છે ને સુકૂનની જ વાત આવે કે ભાઈ આ કોઈનું નથી, આ બધા હે ને આપણે બધા ભેગા મળીને બનાવેલું નથી, આ કુદરતનું બનાવેલું છે. એટલે કુદરત પાસે તો હે ને કુદરતે આપને બનાવેલા, એટલે બહુ મજા આવે એમ કે ત્યાં જે વસ્તુની વાઇબ હોય ને અલગ જ હોય. જો એટલે વરસાદનું છાંટા આવવા માંડ્યા છે ભાઈ ફૂલ, અને અત્યારે અમારે નખાય છે જો ભાઈ.
તમે રવિવારે આડા દિવસે આખો દી મોબાઈલ ઘુમેડો એમાં તમને શાંતિ નહીં મળે.
હા
પણ આ તમે જે કરશો ને મહેનત, જો આ લોટ બાંધવો એ મહેનત છે, લોટને આવડા આવડા કરી અને આમ છાંટવા એ મહેનત લાગે.
100%. હમ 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 એ એક મહેનત છે,
એટલે દાન કરવું હેલું નથી, પણ દાનને કેવી રીતના કરવું ને ઈ એક મહત્વની વાત છે. તમે એમને એમ દઈ દ્યો એનાથી કંઈ નહીં થાય.
મહત્વની વસ્તુ.
તમે દાન કરો હાથે, તમારા હાથે કરો.
આ જીવ છે એને કોણ આપણે ખાવા દેવાનું હોય, એને તો બધું ન્યાથી ન્યાથી એડજસ્ટમેન્ટ કરવું પડતું હોય બધું. એટલે એમાં એવું કહેવાય કે હવનો ભગવાન છે એના જેવું હું. એટલે બધા આમાં સેવા કરવા આવતા હોય તો બધું કોક બિચારા બીજા માણસોનું પેટ ભરાય, જંગલી જનાવર હોય, કોઈ પણ વસ્તુ હોય, પ્રાણી હોય.
આ આપણે તો કાંઈ ન કહેવાય, આપણે ખાલી એક રવિવાર પૂરતા આવીએ છીએ.
બાકી ઘણા બધા છે.
પૂરું કરે ભાઈ.
Fuego en el aire, burning high, feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like
જો જાય, જો મારા બિસ્કિટ લઈને જાય. આ સેના બહુ મોટી છે, આ સેના મોટું બિસ્કિટ ઉપાડી જાય. ત્રણ જણા એક હારે જાય છે. જોવો મિત્રો, બા ડખા ડખી હાલ્યા હો. ઓ ભાઈ ઓ, આ જોવું તો વાહ ભાઈ વાહ. ઓ કેટલા જણા એકારે બાંધે છે. આ કેમેરામાં જ આપણે જોઈ શકીએ ભાઈ. જાય છે. એને આપણે લોટ ખવડાવી દીધો છે અને હવે વરસાદ જોવો ઝરમર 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 આવવા માંડ્યો છે. તો કૂતરાને બિસ્કિટ નાખ દેવું અને અમે પણ થોડાક ખાઈ ગયા બિસ્કિટ, કારણ કે જે પાર્લેજી બિસ્કિટનો સ્વાદ હોય ને એ તમને ખબર હોય કે કેવો મસ્ત મજાનો હોય. હું એટલા માટે એક બે પડીકા ખાઈ ગયા બિસ્કિટના. તો હાલો આપણે, ચલો આપણે નીકળીએ ડાયરેક્ટ સીધી પટ્ટી તરફ અને ઘર ભેગા થાય.
Baila, baila en el mar. Keep it going, no queda igual.
તો મિત્રો તમને જન્નત દેખાડું, જોવો જન્નત મસ્ત મજાની. 1 2 3 જોઈ લ્યો ભાઈ, ચેક ડેમ છે આપણો મસ્ત મજાનો ભાદર નદીનો. ફૂલ પાણી ભર્યું છે ને આઈતીનભાઈ જાય છે લહેરકા મારતો મારતો પાણી. અને અહીંયા અમે બેઠા છીએ, જોઈ લ્યો કેટલી ઊંચાઈ છે આમ જોઈ લ્યો ખાલી. એ જે ઝરણાનો આનંદ માણ્યો ને ભાઈ, એ બહુ મસ્ત મજા જ આવી હતી. હું એટલે એમાં વાત ના પૂછો. તો હાલો અહીંથી આપણે નીકળીએ ડાયરેક્ટ ઘર તરફ. અને ભાઈ ઘરે છે ને આપણે મસ્ત મજાનું હજી ખાવા પીવાનું થાય.
Luna llena, shining down. Pies descalzos on the ground.
ભાઈ બે બિસ્કિટ વચ્ચા હે, બે બિસ્કિટ રહ્યા હે અંદર, બરોબર. બાકી બધા કાગળિયા હે, કારણ કે રસ્તામાં જે કૂતરા આવતા હતા ને એ બધાને કૂતરાને બિસ્કિટ નાખી દીધા હે. અને હવે આપણો મિત્ર ગયો છે એક કામ હતું, આપણે હાઈવે માથે ઊભા છે. તો આપણા વ્લોગને આઈને અહીં પૂરો કરી દઈ. તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.